ભરૂચ શહેરમાં મહિલા કોન્સ્ટેબલ ગળે ફાંસો લગાવી કર્યો આપઘાત. ભરૂચ કાળી તલાવડી ખાતે આવેલા પોલીસ હેડક્વાર્ટરના રહેણાંક રૂમમાં મૂળ ભાવનગરના મહિલા પોલીસકર્મી સત્યાવીસ વર્ષીય પ્રીતિ ઉદયસિંહ પરમાર ગળે ફાંસો લગાવી કર્યો આપઘાત. જાણવા મળ્યા મુજબ ગતરોજ રાત્રિના કોઈ અગમ્ય કારણસર ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. બનાવની જાણ થતાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને બી ડિવિઝન પોલીસે મૃતદેહને નીચે ઉતારી આગળની કાર્યવાહી શરૂ કરી હતી. પોસ્ટમોર્ટમ માટે મૃતદેહને ભરૂચ સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો. અકસ્માત મોતનો ગુનો નોંધાઈ તપાસ શરૂ કરી હતી. પોલીસકર્મીના મૃત્યુથી શહેર અને પોલીસ વિભાગમાં શોકની લાગણી પસરી હતી.